જો કેમ બધા કૂતરા ભાગ્યા આવે ઘેરે, ઘેરે જઈને મળી.
ગોઠવી દેવી કે નહીં એટલે કાળી ન થાય. જો આવી રીતના આમ ગોઠવી દેવી પડે, કેમ કે આ ધોવાનું બાકી છે. તો જો સરસ મજાની આપણી વરિયાળી પણ આપણે તો જો અમે અહીંયા પણ વહી આવ્યા છીએ. મારા ગુપણ અમારા રવિભાઈ જોતર સરસ મજાના ફૂલડા ખેરે છે. પડે કા દક્ષા? જો <laughs> બેઠા બેઠા થાકી જાય છે. તો અત્યારે મિત્રો તો છે ને અમારે બગીચો પાવા પાણી પણ જો ચાલુ કરી દીધું છે. તો સરસ મજાનો અત્યારમાં બગીચો પી, હા, નકર ઈ નહીં થાય, બળી જાય. એક બાસકી પણ મિત્રો ઠલવવાની છે. અને આ ઓલા પેલી વીણીના, બીજી વીણીના, ત્રીજી. હાલો મિત્રો, તો જો આ મરસા આપણે સરસ મજાના કકડી ગયા છે. જો કેમ કે આમ ધાર કર
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આજે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આજ રોડ ઉપર ટાઇટલ કર્યું, પણ કૂતરા જો કેમ બધા કૂતરા બિસ્કીટ હાટો જોડે છે. ગયા એવા બિસ્કીટ નાખ્યા હતા નિશાળે, મેં કોઈ ગયા નહીં, અને અત્યારે પાછા ગાડી ઊભી રખાઈ દીધી. જો કેમ. તો હાલો વિડીયોની અંદર બના રહો ને ભાગ્ય અમે અમારા ભાગ્યા આવે ઘેરે, ઘેરે જઈને મળી. ત્યાં સુધી વીડિયો બના રહો. તો મસ્ત મજાનો રોડ થઈ ગયો છે. ધીમે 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 ગાડી હાલી જાય. હાલો વીડિયો બના રહો. અમારે વળિયારી મીડિયા ગોઠવવા.
આવી રીતની મિત્રો ગોઠવી દેવી કે નહીં એટલે કાળી ન થાય. જો આવી રીતના આમ ગોઠવી દેવી પડે, કેમ કે આને ઊંધી જ લટકાવવી પડે, નકર છે ને બધી કાળી થઈ જાય. જો આવી રીતના આમ મૂકી દઈએ આપણે.
હા, કેમ અમારો બગીચો? હવે તો નાળિયેરી આવવા મીડ્યા છે. ઉનાળો આવવા મીડ્યો ને એટલે નાળિયેરી આવી ગયા ને કપલેટ થઈ ગયા.
હમ હમ
હું કરે છે તો
નાવા ધોવાનું બાકી છે. તો જો સરસ મજાની આપણી વરિયાળી પણ આપણે હુકવી દીધી છે મિત્રો. એમ કહે છે કે ઊંધી એને હુકવવી પડે તો વરિયાળી લીલી રહે, ન કરે કે કાળી થઈ જશે. તો પણ આપણે એને ઊંધી હુકવી દીધી છે અને મરસાનું એનું કામ કરવાનું છે. તો સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આજ તો ટાઇટલને એને એને કરેલું છે, મહેનત કરેલું. એટલે હું કહી દઉં છું જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બધાની. કેમ કે હવે તો મરસાનું એનું કામ કરવાનું છે, તો સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો અમારે જો ઝાડવાનું કટિંગ કરવાનું હતું ને તો કાલમાં કટિંગ કરી નાખ્યું છે. તો જો આ સફેદ ઝાડવા હતા ને બધા એમ એને હાવ અનબોક્સિંગ કરી નાખ્યું, એટલે કટિંગ કરી નાખ્યું મિત્રો. કેમ કે હવે પાછા એ સરસ મજાના ફૂટશે અને જો એ છતાંય પાછા મોટા થઈ જાય તો એક ફેર કટિંગ કરવું પડશે, કેમ કે આ ઝાડવાને તો કટિંગ કરવું પડે. તો આપણે ગુલાબી સરસ મજાના ખીલી રહેલા છે અને આ ધોળા ફૂલે પણ મસ્તીના ખીલી રહેલા છે. કેમ કે મિત્રો ફૂલડા તો અમારે એટલે વાલા ને તો વાત પૂછોમાં, કેમ કે બે બેનું નિશાળે જાય તો પણ અમારે હારે સડાની નિશાળ રહી એટલે બધા વૈયા જાય વહેલા વહેલા. એટલે નિશાળીએ પણ સરસ મજાના વૈયા જશે, પાછા આવશે ત્યાં ઘણું ખરું કામ ઉકેલ નાખીએ. તો સારું કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો. તો જો અમે અહીંયા પણ વૈયા છીએ. મારા ગુપણ અમારા રવિભાઈ જોતર સરસ મજાના ફૂલડા ખેરે છે. ફૂલ ન ખેરતો ભાઈ, હવે એને તે રજા આપી દેવાની છે, કેમ કે જો હવે તો ગોટાઈ તે મીડા છે હુકાવા. હવે આમ ઉનાળાની ઋતુ આવવા મળી એટલે ઠંડી કેમ નથી પડતી કે નહીં, એટલે હવે ઝાડવાનું તે કામકાજ પૂરું થવા મળ્યું છે. તો સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. એ આપણે બગીચામાંથી ને માર્ગ ઉપર રવિભાઈ રમતા ના લીધો ઘરે, કેમ કે ગોડાવાને તો જો અમારા દક્ષાબેને તમે સરસ મજાના પોતા મારી રહેલા છે. કેમ કે વાંથી તમને દેખાડ્યું પણ થોડું થોડું દેખાડ્યું. તો અત્યારમાં જો ઊભું પોતું હાલે છે, કેમ કે હામટું પોતું મારવાનું થઈ જાય એટલે ઊભું પોતું મારવું પડે કા દક્ષા? જો <laughs> બેઠા બેઠા થાકી જાય છે.
થાકી જાય બેઠા બેઠા.
તો અત્યારમાં તો હું મિત્રો કે પોતું ને એવું કરવાનું કામકાજ ચાલુ છે ને કપડાને એવું ધોવાનું હજી બાકી છે, કેમ કે આજ તો શનિવાર છે એટલે બધાને ખબર જ છે. એટલે આમ થોડીક નિરાંત હોય એટલે થોડુંક મોડું થઈ ગયેલું છે, પણ કપડાને એવું રીતે ધોવા મળવાનું એટલે મોડું એટલે કાંઈ બહુ મોડું નહીં હોય મિત્રો, આઠ જ વાગ્યા મિત્રો. તો છે ને અમારે બગીચો પાવા પાણી પણ જો ચાલુ કરી દીધું છે, તો સરસ મજાનો અત્યારમાં બગીચો પી જાય. કેમ કે કાલ ફૂલડાનું કટિંગ કર્યું એટલે આજ તો બગીચો આપણે પાવો જ પડે. આ બે ત્રણ ઝાડવા પાછા અમે વાવ્યા છે એટલે એમ કે પાણી તો પાવું જ પડે મિત્રો. પાણી પાયા વિનાનું તો ઝાડવાનો જીવ ન આવે. આમાં દક્ષાબેને જો અત્યારમાં કામકાજ કરી દીધું ચાલુ, પોતા મારતા મારતા પાણી વી આવ્યા. એ
પાઈ જાય ને તો ઓલા થઈ જાય જોતા.
હા, નકર ઈ નહીં થાય, બળી જશે કા. હા, નર્સરીમાં ઝાડવા થોડાક હજી લાવવા છે કે તો
ગુલાબ ને એવું લેવા જાવું.
તિત્તલી લાવવાની છે, તિત્તલી કા. તો મિત્રો તિત્તલીયું લાવવાની છે. તો અત્યારમાં તો કેમ કે સરસ મજાની મોટર ચાલુ કરી દીધી છે અને પાણી પણ જો વાળવાનું કામ ચાલુ કરી દીધું છે. ને અમારા રવિભાઈ જો અત્યારમાં સરસ મજાના પાછા વરિયાળીએ વી આવ્યા છે. હુકવી ના એ એક પણ લૂમ નિહારી રાવા દે જો. તો જો આંબાને એક એને પાણી નો સાવા દેતી, એ અહીંયા રાખજે. તો સારું કંટનો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો છે ને આપણે નાગરવેલ જો આવી હશે, નાગરવેલ મીઠું પાન ખાઈ ની ઈવડી તો જો સરસ મજાની થઈ ગઈ છે. જો અમને મતું નહીં થાય નહીં થાય બિચારી પણ થઈ ગઈ. જો અમારા રવિભાઈ કેવા ખોખેથી રમે છે. કાલ મિત્રોને તાવ ને શરદી જેવું થઈ ગયું હતું તો દવા લેવા ગયેલા હતા કા રવિભાઈ? તો તમે જો ખોખે રમે છે હુતા હુતા. ઘડીક પેલા બગીચામાં બળ કરતો હતો ને અત્યારે હુઈ ગયા ભાઈ, થાકી ગયા તી કા? થાકી ગયા ને? હે થાકી ગયો? પગ દુખે તો? હે ટાટા જવું છે હજી એને ટાટા. તો આપણે છે ને અગાશી ઉપર જોઈએ હશે ને કાલના તમે મરસા જોયા હશે તો એનું આજ અનબોક્સિંગ કરી નાખ્યું છે કિશન પપ્પાએ. જો એક બાસકી પણ મિત્રો ઠલવવાની છે અને આ ઓલા પેલી વીણીના, બીજી વીણીના, ત્રીજી વીણીના, એટલે એક વીણી હજી ઉતરશે. એટલે કેમ કે એને તો વચમાં જરીક આતરું રાખવું પડે, નકર પછી લીલા મરસા ને લાલ મરસા બે હેરખા થઈ જાય ને એટલે સુકાઈ ગયેલા મરસા પાછા મિક્સ થઈ જાય. તો જો બીજી બાસકી આવી ગઈ છે મિત્રો કા,
હો વરસની ચટણી થઈ ગઈ.
વરહદીની ચટણી થઈ ગઈ મિત્રો.
તમે ચટણી કહો શું કહો? અમે તો મરસા કહી.
મરચાં ચટણી મરસું બધું હાલે. કાલે મારા ઋતિકા બેને કિશન વચ્ચે લખવાનું હતું ને તો એમાં એ બધા નાટક કરેલા હતા, તો આજ કિશન પપ્પાએ નાટક કરે છે. જો તો આવી રીતના છે. તો હવે ફટાફટ હાલો મિત્રો, તો જો આ મરચાં આપણે સરસ મજાના કકડી ગયા છે. જો કેમ કે આમ ધાર કરીને તો કકડી ગયા છે. તો આને આપણે છે ને કંતનિયાની થેલીમાં લઈ લેવાના છે, એટલે બહુ ઝાખા ન પડે, નકર આ છે ને ઝાખા પડી જાય, એમ કે પીળા ને કાળા ને એવા મરચાં થઈ જાય. તો આપણે જો આ કંતનિયાની કોથળીમાં લઈ લીધા છે. તો આવી રીતના અમને પછી બાસકી બાંધીને મૂકી દઈશું. બધા એક હારે હુકાય ત્યારે આપણે દળાવશું. ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો.
હાલો મિત્રો, આપણે હેલા જઈએ છીએ ધીમા ધીમા રસ્તા ઉપર હેલા જઈએ છીએ, જાય છે અહીંયા ક્યાં વડલે ચા પીવા.
ચા પાણી પી આવીએ, કરીએ એન્જોય. કેમ કે આવા નવરા દીનું બસ ચા પાણી ને એવું જ કરવાનું હોય, હાવ ફ્રીમાં જ હોય અત્યારે. કેમ કે અત્યારે શાળામાં કાંઈ ખાસ કામ હોય નહીં, હાવ નવરા આટા મારતા હોય. થાય આમાં વાવેતર એ બાકી છે, આપણે આ ખેતરમાં વાવેતર કરવાનું, તલી વાવવાની છે ઉનાળો એટલે બાકી છે. ને આમાં છે ઘઉં, તો ઘઉં પાકી ગયા ને એવું છે. ને હાલો વિડીયોમાં બન્યા રહો, લાઈક આપતા જાઓ. કે મસ્ત મજાનો ધાણાનો કેરો છે ને, કેમ ઠેઠ લગન ધાણાનો કેરો છે, ઘઉંની બાજુમાં ધાણા, એટલે મસાલો કરવા ધાણા નાખેલા હતા. મસ્ત મજાના ફૂલ આવી ગયા છે, પાકી જાય. ઘઉંની હારે પાકી જાય એટલે વાંધો ન આવે. ઠેઠ અમે સુધી છે, સાત છ ફૂટનો લાંબુ વાતર છે. તો સા પાણી પાઈ એટલે આપણે પાછા ઘેરે ભાગ્યા છે ગોડાઉન તરફ. હમું આપણું ગોડાઉન છે. તો હાલો મીડિયમ બન્યા રહો અને લાઈક ઠોકતા જાઓ. હાલો ચા પાણી પાઈને ઘેરે વી આવ્યા છે. એ પણ ઘેરે વી આવ્યા, સાવી ગોડાઉનની ક્યાં પડી રહી? જા લઈને આવી.
સાવી તો ઘરની નારી પાસે તો હોય મિત્રો, એ સાવી ન દેવાની હોય કોઈને, કેમ કે એમાં ખજાનો ફેરવવો હોય.
ખજાના હું ઉંદેડા આટા મારે.
ઉંદરડા નો આટો મારે ને ખબર છે, ડુંગળી વેસાણેલી છે. પૂછો પૂછો મિત્રોને પૂછો.
હા પૂછો પૂછો એમ કે ડુંગળી વેસાણે પણ ઉંદેડા આટા મારે, એ ખોટું ખોટું કે તમને શું લાગે?
ના ના ભાઈ ના
એનાથી લોકે ને ખુલતું સાવી રાખે. જો
ના, એવું નહોતું. પેલા છે ને મને એમ ખુલી જશે, પણ મેં તાળું દઈ દીધું હતું, વધારે લોક લાગી ગયા છો,
હા
કેમ કે લોકોનું તાળું છે ને મિત્રો એટલે. તો હાલો આજે મારે બનાવવાનું છે વાલણનું દાણાનું શાક, ટમેટા, લીંબુ, મરચાં ને બધું તૈયાર કરવાનું છે, કેમ કે આજ તો એનું શાક બનાવવાનું છે આપણે.
પછી ખાઈ લેવું. હાલો વીડિયો બનાવો.
હમ
દવા થાય દવા થાય દવા થાય દવા થાય.
હાલો મિત્રો, તો જો આપણે શાક બનાવવા માટે બધું ગોતી લીધેલું છે, કેમ કે વાલોના દાણા ફળ રાખેલા છે, લીંબુ છે અને ટમેટા છે. તો આ એટલાનું શાક બનાવવાનું છે આમ વાલોનું.
ડુંગળી નાખવાની પણ ડુંગળી ભેગી બતાવી નથી.
હા, ભેગી બતાવી નથી, પણ એ મન ફેર જ નાખવાની છે, એટલે ડુંગળી પણ નાખશું, કોથમરી, એમ તો લસણ ને એવું કેટલું આવશે, પણ અત્યારે આપણી પાસે સબ્જી તૈયાર છે એ બતાવી દીધી. જો તો આવી રીતની છે ને, તમે આવી રીતનું શાક કરો કે ન કરો એ કમેન્ટની અંદર જણાવજો. બાકી અમે તો જો બનાવી છે, કેમ કે પહેલી વાર જ બનાવી છે, કોઈ જે બનાવ્યું નથી, આપણે બનાવ્યું કોઈ દે નથી બનાવ્યું. આ પહેલી વારમાં દાખલો બનાવી છે કે પછી કેવું થાય કેવું કાંઈ ખબર નથી, તો વિડીયોમાં બન્યા રહેજો. સારું મિત્રો, તો જો આપણે શાકની સબ્જી બધી તૈયાર કરી નાખીએ, કેમ કે હવે તો આપણે એની કટિંગ કરવા બેસી જવાનું છે, કેમ કે હવે સાંજનું દાણું થવા માંડ્યું એટલે રસોઈ ઉપર લાગી જવાનું છે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.